સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ હરીશની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, સરસ મજાની મિત્રો સરકારી ભરતી આવી ગઈ છે પંચાયત વિભાગની અંદર. કુલ 1251 જેટલી જગ્યાઓ છે, 16 અલગ અલગ પોસ્ટ માટે છે વિશેષ ભરતી આવી ગઈ છે મિત્રો. ખાસ કરીને આ વિડીયો છે તમારા મિત્રો સુધી શેર કરજો ને જે લોકો GSRTC હેલ્પરની તૈયારી કરે છે એના માટે સરસ મજાનો કોર્સ છે મિત્રો લોન્ચ કરી દીધો છે અને હાલ મિત્રો ઓફર પણ ચાલી રહી છે રામનવમી નિમિત્તે. તો ખાસ આ ઓફરનો છે લાભ લેવાનું ચૂકતા નહીં. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ખાસ વોટ્સઅપ ચેનલની અંદર પણ જોડાઈ જજો. આની ઓફિશિયલી નોટિફિકેશન છે મુકાઈ જશે અને કોર્સની લિંક પણ ત્યાં મૂકેલી. વાત કરીએ સરસ મજાની મિત્રો જે સરકારી ભરતી આવી ગઈ છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર, એટલે કે મિત્રો GPSSB તરફથી છે સરસ મજાની ભરતી આવી ગઈ છે પંચાયત સેવા વર્ગ 3 માટેની, ખાસ કરીને દિવ્યાંગ ઉમેદવારો માટે છે મિત્રો, જે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત છે સીધી ભરતી આવી ગઈ છે વર્ગ 3 માટેની મિત્રો. આના જે ફોર્મ છે ઓજસની વેબસાઇટ ઉપર છે ફોર્મ ભરાવાના છે મિત્રો. દિવ્યાંગ ઉમેદવારો માટે આ ભરતી આવી છે. 15/4/2025ના રોજ ફોર્મ ભરાવાના શરૂ થશે અને છેલ્લી તારીખ છે 15/5/2025 સુધી છે ફોર્મ ભરાશે. દિવ્યાંગ ઉમેદવારો માટે જે આ વર્ષે છે ભરતી છે મિત્રો, જેની અંદર 16 અલગ અલગ પોસ્ટ છે મિત્રો. કેટલી જગ્યાઓ છે એની વાત કરીએ મિત્રો, કઈ કઈ પોસ્ટ છે મિત્રો. જાહેરાત ક્રમાંક 1 છે 2025-26થી લેબોરેટરી ટેકનિશિયન માટે 43 જગ્યાઓ છે મિત્રો, જેની અંદર દિવ્યાંગ કેટેગરી એ, બી, સી અને ડી, ઈ, બરાબર. આ રીતે જે અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યાઓ છે એ મૂકેલી છે. તમે આ જે પોસ્ટ છે મિત્રો, ખાસ અમારી ટેલિગ્રામ ચેનલ છે ખાસ અને વોટ્સઅપની ચેનલ છે, એમાં જોડાવાનું ભૂલતા નહીં. તમામ પ્રકારની ભરતીની નાના મોટી અપડેટ છે ત્યાં મળતી રહે, તો ખાસ વોટ્સઅપ ચેનલની અંદર જોડાઈ જજો. સરસ મજાની અપડેટો ત્યાં મળતી રહે, બરાબર. સ્ટાફ નર્સ માટે ટોટલી છે મિત્રો 36 જેટલી જગ્યાઓ છે. અહીંયા વિશેષ વિસ્તરણ અધિકારી ખેતી માટે, બરાબર, 12 જેટલી જગ્યાઓ છે. પશુધન નિરીક્ષક માટે 23 જગ્યાઓ છે. આંકડા મદદનીશ માટે 18 જગ્યાઓ છે. જુનિયર ફાર્માસિસ્ટ માટે 43 જેટલી જગ્યાઓ છે મિત્રો. ત્યારબાદ વિસ્તરણ અધિકારી સહાયક ગ્રેડ 2, બરાબર, 8 જેટલી જગ્યાઓ છે. સંશોધન મદદનીશ માટે 5 જગ્યા છે. મુખ્ય સેવિકા માટે 20 જગ્યા છે. ગ્રામ સેવક માટે 112 જેટલી જગ્યા છે અને મિત્રો ફિમેલ હેલ્થ વર્કર માટે 324 જગ્યા છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ માટે 202 જેટલી જગ્યાઓ છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ જુનિયર ક્લાર્ક વહીવટી શાખાની અંદર જે હિસાબી શાખા છે એની અંદર 102 જેટલી જગ્યા છે. ગ્રામ પંચાયત મંત્રી મિત્રો સરસ મજાની 238 જેટલી જગ્યા છે. અધિક મદદનીશ એન્જિનિયર સિવિલ 48 જગ્યા છે. નાયબ ચીટનીસ માટે 17. આમ મળીને 1251 જેટલી જગ્યાઓ છે મિત્રો સરસ મજાની GPSSBની અંદર આવી ગઈ છે. ખાસ કરીને તો આના ફોર્મની વિશેષ તમામ ડિટેલ છે. તમારે કઈ ભરતી વિશે જાણવું છે તો ખાસ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ચેનલ આપેલી છે અને ખાસ એમાં પણ જોડાઈ જજો. નીચે કોમેન્ટ બોક્સની અંદર કરજો અને વિશેષ ભરતીની તમામ અપડેટ છે ચેનલના માધ્યમથી મળતી રહે. અને આની વિશેષ ક્વોલિફિકેશનને આની જે વેબસાઇટ છે મિત્રો GPSSBની વેબસાઇટ ઉપર મૂકેલી છે. ખાસ ટેલિગ્રામ ચેનલની અંદર પણ મુકાઈ જશે, તો જોડાવાનું ભૂલતા નહીં. અને જે લોકો હેલ્પરની તૈયારી કરે છે એના માટે સરસ મજાનો કોર્સ પણ અવેલેબલ છે, તો એમાં પણ જોડાવાનું ભૂલતા નહીં.